સુરતના લિંબાયતમાં રહેતા અને સરકારી શાળાના આચાર્યએ જમાઈને ફસાવવા બે કોમ વચ્ચે વેમનસ્ય ફેલાય તેવા પેમ્પલેટ વહેંચ્યા હોય જે મામલે આચાર્યને શાળામાંથી બરખાસ્ત કરવા સામાજિક આગેવાનોએ માગણી કરી છે સુરતના લિંબાયત ખાતે રહેતા ટ્યુશન ચલાવતા જમાઈને બદનામ કરવા સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળાના આચાર્ય એવા સુલેમાન શેખે બે કોમ વચ્ચે વેમનસ્ય ફેલાવી તેવી

સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ્સો ચોત્રીસ નંબરની સ્કૂલ જે બેટી કોલોની ખાતે આવેલી છે અને તેમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શેખ સુલેમાન ચાંદ જેઓએ પોતાના જમાઈને બદનામ કરવા માટે સમાજમાં કોમી ભમ્નિષ્ય ફેલાય તેવું કૃત્ય કરેલું તેવા પેમ્પલેટો છપાવ્યા આવા વ્યક્તિ પર લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે જો પ્રિન્સિપલ કક્ષાનો વ્યક્તિ આચાર્ય કક્ષાનો વ્યક્તિ જો આટલી હદ સુધીનું કૃત્ય કરતા હોય તો આ બાળકોને શું શિક્ષણ આપતા હશે એટલે આવા વ્યક્તિને ફરજમાં રહેવાનો કોઈ અધિકાર નથી માનનીય સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલના જે ચેરમેન શ્રી છે તેઓને અને મ્યુનિસિપાલિટી શ્રીને મારી માંગ છે કે આ શેખ સુલેમાન ચાંદ જે આચાર્ય છે તેઓને તાત્કાલિક બરતરફ કરવા જોઈએ તેમને સરકારી કોઈ પણ લાભ ન મળવો જોઈએ અને બરખાસ્તી કરી અને તરત નિરાશ્રિત કરવો જોઈએ એવી મારી માંગ છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે